નમસ્કાર, India news ગુજરાતમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરતા પહેલા એક મહત્વના સમાચાર આવી રહ્યા છે રાજકોટથી. તો રાજકોટના નાગેશ્વરમાં પતિએ પત્ની પર ફાયરિંગનો મુદ્દો, પત્ની તૃષાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. રાજકોટથી એક મોટા સમાચાર, પતિ લાલજી પઢિયારે પત્નીના અનૈતિક સંબંધોને કારણે ગોળી મારી હતી. ફાયરિંગ કેસમાં પોલીસે વધુ તપાસ હાથ ધરી. જ્યાં રાજકોટથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો રાજકોટના નાગેશ્વરમાં પતિએ પત્ની પર ફાયરિંગ કર્યાનો મુદ્દો, જેમાં પત્ની તૃષાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પતિ લાલજી પઢિયારે પત્નીના અનૈતિક સંબંધોને કારણે પાર્કિંગમાં જ તેને ગોળી મારી હતી, જે છેલ્લા કેટલાક સમયથી હોસ્પિટલમાં દાખલ હતી. આ ફાયરિંગ કેસમાં પત્નીનું મૃત્યુ નિપજતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સમાચારમાં આગળ વાત કરીએ.